નમસ્કાર મિત્રો, Knowledge Guruji માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તારીખ સાત માર્ચ બે હજાર ઓગણીસના રોજ ધોરણ દસનું ગુજરાતીનું પેપર લેવાયેલ હતું અને હવે મિત્રો તારીખ નવ માર્ચ બે હજાર ઓગણીસના રોજ વિજ્ઞાન અને ટેકનોલોજીનું પેપર લેવામાં આવશે. તો મિત્રો, આ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આપણે ઓએમઆરમાં તો ગોળ રાઉન્ડ કરીને લખી શકીએ છીએ, પરંતુ પાર્ટ બી કેવી રીતે લખવો, પાર્ટ બી કેવી રીતે આદર્શ ઉત્તર વહી બનાવવી આપણી, તે અંગે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. આ ચર્ચા કરતાં પહેલાં હું તમને કહેવા માંગીશ કે જો તમે આપણા પરિવારમાં નવા હો તો પરિવારને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવનારી ન્યૂ વિડીયોની નોટિફિકેશન મળતી રહે તમને સૌથી પહેલાં. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરી અમને જણાવો તમે ધોરણ દસની પરીક્ષા આપો છો કે નહીં, અને મિત્રો વિડીયોને શેર કરવાનું ના ભૂલશો. તો મિત્રો, ધોરણ દસમાં પાર્ટ બી કેવી રીતે લખવો તે અંગે અહીં ત્રણ આદર્શ ઉત્તર વહી આપેલી છે, તેમાંથી આપણે ત્રણેય આદર્શ ઉત્તર વહી જોશું અને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તો મિત્રો, આ માર્ચ બે હજાર સોળનું જે પાર્ટ બી વિજ્ઞાન અને ટેકનોલોજીનું આદર્શ ઉત્તર વહી છે, તો તેમાં તમે અહીંયા જોઈ શકો છો વિભાગ એ. તો મિત્રો, અહીંયા પાર્ટ બી લખતી વખતે આપણે અહીં ધ્યાન રાખવાનું છે કે પ્રશ્નમાં કેટલા ગુણ છે અને મિત્રો કેટલા શબ્દમાં અથવા તો કેટલા વાક્યમાં ઉત્તર માંગ્યો છે તે ખાસ જોજો. તમને બે માર્ક્સમાં અથવા તો ત્રણ માર્ક્સમાં પ્રશ્ન પૂછ્યો હોય તો તમારે ઓછામાં ઓછી પાંચથી સાત લીટી તો લખવાની છે. ઘણા મિત્રો એવું કરતા હોય છે કે તેમને આવડે આવડતું હોય એટલું તે લખી નાખતા હોય છે, તેવું કરવાનું નથી. તમે જુઓ, ગુણ અને કેટલા શબ્દમાં ઉત્તર માંગ્યો છે તેને ધ્યાનમાં રાખશો અને એ પ્રમાણે તમે લખશો તો તમારું સમયસર પેપર પણ પૂર્ણ થશે અને સ્વચ્છ અને સારી રીતે તમે પેપર પણ લખી શકશો. એટલા માટે મિત્રો જેટલું માંગ્યું છે તેટલું જ લખવાનું. અને મિત્રો એક લીટી અથવા તો તમારું એક વાક્ય જે વ્યાખ્યા હોય એ પૂર્ણ થાય પછી એક લીટી અહીંયા તમારે મૂકી દેવાની રહેશે. અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે અહીંયા એક નેનો ટેકનોલોજી આધુનિક વિજ્ઞાનની દેન માનવામાં આવે છે, પણ તેની ઓળખ લાંબા ભૂતકાળથી છે. વિધાન સમજાવતા ઉદાહરણ નીચે મુજબ છે. આ વાક્ય પૂર્ણ થઈ ગયું. હવે એક લીટી મૂકી દેવાની, પછી એક વાક્ય લખવાનું. પ્રાચીન સમયમાં ઇજિપ્શિયન લોકો દ્વારા આંખમાં મેકઅપ કરવા નેનો લેન્સનો ઉપયોગ થતો. ત્યાર પછી પાછી એક લીટી મૂકી દેવાની. આવી રીતે તમે લખશો તો તમારું પેપર પણ આમ સારી રીતે પૂર્ણ થશે, સમયસર અને સ્વચ્છ દેખાશે પણ તમારું પેપર સારું.
ત્યાર પછી પ્રશ્ન બે, તો અહીંયા તમે જોઈ શકો છો, ઓહમના નિયમનું નિદર્શન કરતી આકૃતિ દોરો એવો પ્રશ્ન પૂછ્યો હશે, એટલા માટે અહીંયા આકૃતિ જ દોરેલી છે. ઘણા મિત્રો તો એવું કરતા હોય કે આકૃતિ પૂછી હોય ને તો આકૃતિ તો દોરે જ છે, પરંતુ તેનું ડિસ્ક્રિપ્શન પણ લખી નાખે કે આકૃતિમાં આવા અવરોધો, જેટલું માંગ્યું હોય એટલું જ લખવાનું છે, વધારે કંઈ લખવાની જરૂર રહેતી નથી. તમે વધારે લખશો તો પણ તમને માર્ક્સ તો એટલા જ મળશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, તો અહીંયા આપણે પ્રશ્ન ત્રણમાં પૂછ્યું હશે કે ઇથેનના ઉપયોગો જણાવો. તો મિત્રો સૌપ્રથમ તો ઇથેન અંગેની બે લીટીમાં પ્રસ્તાવના બાંધી દેવાની રહેશે. અહીંયા બાંધેલી છે, તમે જોઈ શકો છો. ઇથેનનું ઔદ્યોગિક નામ એસિટિલિન છે. તે પેટ્રો રસાયણ ઉદ્યોગમાં મહત્ત્વનો પદાર્થ છે. પેટ્રો રસાયણમાં ઉદ્યોગમાં મહત્ત્વનો પદાર્થ છે. ત્યાર પછી ઇથેનના ઉપયોગ. હવે મિત્રો ઘણીવાર તો વિદ્યાર્થી એવું કરતા હોય છે કે માની લો બે પ્રશ્નમાં બે માર્ક્સમાં અથવા તો ત્રણ માર્ક્સમાં ઇથેનના ઉપયોગો જણાવો એવો પ્રશ્ન પૂછ્યો હોય ને ઉપયોગો આપેલા હોય દસ, તો ઘણીવાર મિત્રો દસે દસ ઉપયોગો લખી નાખતા હોય છે. પણ એવું નહીં કરવાનું. બે માર્ક્સનો અથવા તો ત્રણ માર્ક્સનો હોય તો ઓછામાં ઓછા ચાર ઉપયોગ અથવા તો ત્રણ ઉપયોગ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન ચાર તમે જોઈ શકો છો, ધની અને શીરા વચ્ચે તફાવત જણાવો. તો અહીંયા તમે પાંચ મુદ્દા લખી શકો છો. ત્યાર પછી અહીંયા કચરાના પ્રકાર જણાવો એવો પ્રશ્ન હશે, એટલે કે સ્વરૂપના આધારે કચરાના બે પ્રકાર છે, ઘન કચરો અને પ્રવાહી કચરો. પછી વિઘટનના આધારે પાછા બે પ્રકાર કચરાના, જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય. ત્યાર પછી વિભાગ બી શરૂ. હવે મિત્રો તમે એ વિભાગ પહેલે લખો અથવા તો સી વિભાગ પહેલે લખો અથવા તો વિભાગ બી પણ પહેલે લખી શકો છો, પરંતુ એ વિભાગમાં આવતા પ્રશ્નો તમે આડાનવડા લખી શકતા નથી. માની લો કે હું લખું છું પેપર, બરાબર, એમાં સ્ટાર્ટ કરું છું વિભાગ બીથી, તો વિભાગ બીમાં છ, સાત, આઠ, નવ જેવા ક્રમમાં પ્રશ્નો આવતા હોય એ ક્રમમાં જ પ્રશ્નો લખવાના રહેશે. પછી હું વિભાગ બી લખું અને પહેલે પ્રશ્ન સાતનો જવાબ આપું અને પછી છનો આપું, એવી રીતે ન ચાલે મિત્રો. તમે છનો આપતા હોય તો છ, સાત, આઠ, નવ ક્રમમાં આપવાનો રહેશે. તમે વિભાગ આડા નવડા લખી શકો છો, પ્રશ્નોના જવાબ આડા નવડા લખી શકતા નથી. જે વિભાગમાં જે પ્રશ્ન પૂછ્યો હોય એનો ક્રમશઃ અને લાઇનબદ્ધ રીતે જવાબ આપવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમે અહીંયા પ્રશ્ન સાત જોઈ શકો છો.
પ્રશ્ન આઠ કેવી રીતે લખવું જોઈએ એ તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી આ પેપર તમે ડાઉનલોડ કરી શકો છો અને જોઈ શકો છો. આવી રીતે તમે લખશો તો નવ્વાણું ટકા તમારી આદર્શ ઉત્તરવહી બનશે. તમે પચાસમાંથી તો મિનિમમ ઓછામાં ઓછા પિસ્તાલીસથી ઓગણપચાસ તો માર્કિંગ તમે ખેંચી શકશો. ત્યાર પછી અહીંયા વિભાગ સી. અને હા મિત્રો, વિજ્ઞાનની અંદર લેન્સનું સૂત્ર ખાસ કરી નાખજો. ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે લેન્સનું સૂત્ર. બે હજાર સોળમાં પણ લેન્સનું સૂત્ર પૂછાયું હતું, તેની આકૃતિ પણ ખાસ કરી નાખજો. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો હા, તમારે જો ચેકાચેકી થાય તો તમારે આવી રીતે ઘૂંટવાનું નથી, પરંતુ માની લો કે તમે આ હવે કાપડની સપાટી પરના આ તમારે ખોટી લખાઈ ગઈ છે તો ખાલી તમારે પેનથી આમ જ લીટી જ કરવાની રહેશે. તો જે ઉત્તરવહી ચેક કરતા હોય તેમને ખ્યાલ આવી જશે કે અહીંયા ચેકો મારેલો છે. આવી રીતે ઘૂંટશો તો તમારું પેપર આમ થોડુંક ખરાબ લાગશે, એમ કહેવાનો મતલબ. પછી તમે જોઈ શકો છો પ્રશ્ન વિભાગ ડી પ્રશ્ન સોળ, અહીંયા પુરવણી બીજી ચાલુ થઈ છે, પેલી પૂર્ણ થઈ. અહીંયા ઉત્તરવહી બે, આદર્શ ઉત્તરવહી બે ચાલુ થઈ ગઈ છે. તમે આવી રીતે પણ લખી શકો છો. જો તમારે લીટી ન મૂકવી હોય તો પણ તમે એવી રીતે પણ લખી શકો છો. આ પ્રશ્ન પણ ખાસ તમે કરી નાખજો. જોઈ શકો છો મિત્રો લેન્સનું સૂત્ર, આકૃતિ. તો લેન્સવાળો પ્રશ્ન પણ ખાસ કરી નાખજો. અહીંયા પુરવણી બે સ્ટાર્ટ થઈ છે.
હવે મિત્રો આદર્શ પ્રશ્નપત્ર ઉત્તરવહી ત્રણ, સોરી મિત્રો, આદર્શ ઉત્તરવહી ત્રણ ચાલુ થઈ ગઈ છે. તમે આવી રીતે પણ લખી શકો છો. અને હા મિત્રો, જો તમે પ્રશ્નનો જવાબ લખતા હોય તેમાં પ્રશ્નમાં જે આમ તમારે જે ચેક કરતા હોય તેને આકર્ષવા માટે તમે આવી રીતે જવાબના નીચે અંડરલાઇન પણ કરી શકો છો, જેવી રીતે અહીંયા કરેલી છે. તો આવી રીતે પણ તમે કરી શકો છો, જેથી જે ઉત્તરવહી તપાસતા હોય તેમને આમ તરત નજરમાં આવે. જો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ પૂછીએ તો તેમાં પણ ડિસ્ક્રિપ્શન લખેલી છે. આગળ તમે ઉત્તરવહી જોઈ તેમાં ખાલી આકૃતિ દોરેલી હતી તો પણ માર્ક્સ આપેલા હતા. અહીંયા મિત્રો આકૃતિને થોડુંક લખાણ પણ છે તો પણ એટલા જ માર્ક્સ આપ્યા હશે, તમે જોઈ લો. તો મિત્રો તમે આવી રીતે લખવા રહેશો તો તમારો પ્રશ્ન લાંબો થશે અને તમારો સમય પણ બગડશે. પ્રશ્નમાં જેટલું માંગ્યું હોય એટલું જ તમારે લખવાનું રહેશે. તો મિત્રો આ હતી વિજ્ઞાન અને ટેકનોલોજી, સાયન્સ અને ટેકનોલોજીની ધોરણ દસની ત્રણ આદર્શ ઉત્તરવહી, જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો.